મોરબીમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આજે મોક્ષધામ ખાતે તિરંગો લહેરાવીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દરિયાથી લઈને પહાડ સુધી અને આકાશથી લઈને ધરતી સુધી તમામ જગ્યા ઉપર જુદી જુદી જગ્યાએ તિરંગો લહેરાવવામાં આવે છે અને લોકો પોતાનો દેશપ્રેમ પ્રગટ કરતા હોય છે. ત્યારે જો વાત કરીએ તો મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલ ભારતી વિદ્યાલય સ્કૂલ વર્ષ બે હજાર અઢારથી દર વર્ષે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી મોરબીના સામાકાંઠા વિસ્તારમાં ઉમા ટાઉનશીપની સામેના ભાગમાં આવેલ સોનાપુરી સ્મશાન ગૃહ એટલે કે મોક્ષધામ ખાતે કરે છે અને ત્યાં શાળાના તમામ વિદ્યાર્થીઓને લઈ જવામાં આવે છે અને શાળાના વિદ્યાર્થીઓની હાજરીમાં ત્યાં તિરંગાને ખુલ્લા આકાશમાં લહેરાવવામાં આવે છે, તેને સલામી આપવામાં આવે છે અને ત્યારે મોક્ષધામની અંદર ભારત માતા કી જયને વંદે માતરમના નારા લાગતા હોય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં રહેલ મોક્ષધામની જે ડર હોય છે તે દૂર કરવા માટે અને મોક્ષધામ પણ પવિત્ર જગ્યા છે ને ત્યાં પણ તિરંગો લહેરાવી શકાય તેવો મેસેજ વિદ્યાર્થીઓ થકી સમાજમાં જાય તે હેતુ સાથે ભારતી વિદ્યાલય શાળાના સંચાલક દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ રીતે મોક્ષધામની અંદર તિરંગો લહેરાવીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવે છે.
એક તો અહીંયા મોક્ષપુરીમાં આ ભારતી વિદ્યાલય બે હજાર અઢારથી ધ્વજ ફરકાવે છે. અલગ અલગ જગ્યાએ દરેક જગ્યાએ આ ધ્વજ ફરકતો હોય છે, પણ મોક્ષપુરીની અંદર કોઈ ફરકાવતું નથી. અને બાળકને મોક્ષપુરીની માનસિક બીક પણ હોય છે, ભાઈ સ્મશાને જવું નહીં, મોક્ષપુરી જવું નહીં. અહીં ફરકાવવાનો એકમાત્ર ઉદ્દેશ કે બાળકને બીક વહી જાય અને એવું ન થાય કે આ જગ્યાએ પણ ભારતની અંદર ધ્વજ ફરકાવતો નથી. એટલા માટે બે હજાર ને અઢારથી અમારી શાળા ભારતી વિદ્યાલય હર હંમેશ પ્રજા આ સ્વતંત્ર દિન નિમિત્તે ધ્વજ ફરકાવે છે.
આજે આપણે આ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભારતી વિદ્યાલય દ્વારા, ભારતી વિદ્યાલય સ્કૂલ દ્વારા જે આજે સ્મશાન ખાતે, જે મોરબી સામે કાંઠે મોરબી બે સ્મશાન ઘાટ છે ત્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો છે. આ શાળા છેલ્લા આઠ વર્ષથી આ ધ્વજવંદનનો કાર્યક્રમ સ્મશાનમાં રાખે છે. આ એક આપણને એક એવો સારો મેસેજ છે કે આપણે જ્યાં આપણને મોક્ષ મળે છે, જ્યાં છેલ્લો મૃત્યુ પછી છેલ્લો દ્વાર છે આપણો, ત્યાં આપણને ધ્વજવંદન કરી અને એક સારી એક ભાવના સાથે, સારા મેસેજ સાથે આ શાળા આપણને એક પ્રોત્સાહન આપે છે કે આપણે દરેકે આવી જગ્યાએ પણ, જેમ કે સ્મશાન ઘાટમાં પણ ધ્વજવંદન કરવું જોઈએ.
સામાન્ય રીતે દરેક વિદ્યાર્થીઓના મનમાં સ્મશાન પ્રત્યે ડર હોય છે. તે ડર દૂર કરવા માટે અમે અહીંયા તિરંગો લહેરાવવા આવીએ છીએ. દર ઘણા વર્ષોથી અમે પંદરમી ઓગસ્ટે અહીંયા તિરંગો લહેરાવીએ છીએ. એટલે અમારો મેસેજ એ છે કે પવિત્ર સ્થાન એટલે કે મોક્ષધામ છે, તે પ્રત્યે ડર દૂર કરવા અમે અહીંયા તરંગ તિરંગો લહેરાવીએ છીએ. અહીં અમારી શાળા આખી શાળા આવી છે અને દરેક વિદ્યાર્થીઓ પણ આવ્યા છે.